સુરત મહાનગરપાલિકા દ્વારા લાગુ કરવામાં આવેલા નવા પેટ રજિસ્ટ્રેશન નિયમનો ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે સુરત મહાનગરપાલિકા દ્વારા પાલતુ શ્વાનના ફરજિયાત રજિસ્ટ્રેશન અને માટેના નવા નિયમોના વિરોધમાં આજે અનેક ડોગ લવર્સ સુરત કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા જ્યાં તેમણે મનપાના આ નિર્ણયને અયોગ્ય ગણાવ્યો હતો ખાસ કરીને એક ઘરમાં એકથી વધુ પાલતુ શ્વાન રાખી શકાશે નહીં તેવા નિયમ સામે ભારે વિરોધ જોવા મળ્યો હતો

અમે નવ વર્ષથી તેમની સાથે રહીએ છીએ તો અમારા બાકીના ત્રણ શ્વાનને ક્યાં રસ્તા પર મૂકી આવીએ આનું સમાધાન કોણ આપશે તેમણે વધુમાં ઉમેર્યું હતું કે સ્ટ્રીક ડોગ્સ ને લઈને જે સમસ્યા છે તેનું નિવારણ શું નાગરિકે જણાવ્યું હતું કે અમે રજીસ્ટ્રેશન માટે તૈયાર છીએ અને આ માટે તમામ ડોક્યુમેન્ટ પણ તૈયાર કરી દીધા છે જયારે અમે વોર્ડ ઓફિસ જઈએ છીએ ત્યારે ત્યાંના અધિકારીઓ કહે છે કે તમારા ફેમિલી ફોટોગ્રાફ્સ જોઈએ હવે ફેમિલી ફોટોનું આમાં શું કામ છે આ એક વારંવાર ધક્કા ખવડાવી રહ્યા છે આ પ્રકારની અણઘડ પ્રક્રિયા નાગરિકોને પરેશાન કરી રહી હોવાનો વ્યક્ત થયો હતો તો આપવા આવેલા ડોગ સુરતમાં પશુઓના કલ્યાણ અને આરોગ્ય સેવાઓની અછત અંગે પણ ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી અર્ચના દોશી નામના એક ડોગ લવરે જણાવ્યું હતું કે પ્રાણીઓ પર જે અત્યાચાર થાય છે અને તેમને કોઈ મદદ મળતી નથી ત્યારે કલેક્ટર ઓફિસ ઉપર અમે આવ્યા છીએ હું ડોગ્સને ને ફીડ કરાવું છું અને તેમને જે રોગ હોય તેમાં મદદ કરીએ છીએ તો સુરતમાં કોઈ હોસ્પિટલ નથી એમ્બ્યુલન્સ નથી માત્ર સુરત માટે વધુ સારી તબીબી સુવિધાઓ અને કલ્યાણકારી યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા અપીલ કરી હતી ન કે બિનજરૂરી અને અયોગ્ય નિયમો લાદવા ઉપર તો નોંધનીય છે કે અમદાવાદમાં પાલતુ શ્વાન કરડવાથી એક બાળકનું કરોડ મોત થયા બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર હરકતમાં આવ્યું છે નાગરિકોની સુરક્ષા અને પાલતુ પ્રાણીઓ સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે સુરત પાલિકાએ પાલતુ શ્વાન રાખવા માટે લાયસન્સ ફરજિયાત બનાવવાની અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી હાથ ધરી છે પાલિકાના માર્કેટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ અંગેના નિયમો ઘડવામાં આવ્યા છે અને ફોર્મ પણ બહાર પાડવામાં આવ્યા છે જોકે આ નિયમોની અમલવારી પહેલા જ તેનો વ્યાપક વિરોધ શરૂ થઈ ગયો છે અમારી એસએમસીની આ રજૂઆત છે કે જે બે નિર્ણયો રજિસ્ટ્રેશનની કોલમમાં એડ થયા છે રદ કરવામાં આવે એક તો દસ લોકોની એનઓસી અને પ્રેસિડેન્ટ અને સેક્રેટરીની એનઓસી જે કોઈ પણ હાલતમાં આપવાના નથી સોસાયટી સોસાયટીમાં તમને ખબર જ છે કે એવા બહુ બધા લોકો હોય છે જેમને ડોગ્સ નથી ગમતા અમારી સોસાયટીમાં પણ એવા લોકો છે જે લોકોને ડોગ્સ ના પસંદ છે તો અમારે એનઓસી કઈ રીતે લેવાનું તો અમારી રજૂઆત છે કે આ એનઓસીનો જે મુદ્દો છે એને પરત લેવામાં આવે અને બીજી વાત આ છે કે એમને જોઈએ છે કે અમે એક ઘરમાં એક જ ડોગ્સ આપીએ તો અમારા પાસેથી બહુ બધા લોકો પાસે એક કરતાં વધારે ડોગ્સ છે તમારે ડોગ્સને ક્યાં છોડાવો અમારો બીજો ડોગ્સ એવું તો નથી ને કે અમે રોડ પર છોડી દઈએ અને જ્યારથી આ નિર્ણય આવ્યો છે બહુ બધા લોકોએ પોતાના ડોગ્સને એબન્ડન કરવાનું ચાલુ કરી દીધું છે એસએમસીના ડરના લીધે તો એસએમસી પાસે એ સુવિધા છે કે જે રોડ પર એબન્ડન થયા છે એ ડોગ્સને શેલ્ટર કરીને રાખશે નથી તો બેટર એ જ છે કે જે લોકો પાસે જે ડોગ્સ છે એમને ચિંતન ઠક્કર મારી રજૂઆત એ છે સરકાર સામે એસએમસી સામે કે અમે રજીસ્ટ્રેશન કરવા રેડી છીએ પણ એ દસ લોકોનું જે એનઓસી કહે છે રાઈટ એ પોસિબલ નથી થવાનું અને અગર સરકાર એ જબરદસ્તી રાખે છે કે નહીં એનઓસી ફરજિયાત છે તો હું એસએમસીને એ જણાવવા માગું છું કે જે સ્ટ્રીટ ડોગ્સ છે સુરતમાં અત્યારે હાલ તો એ લોકોની દસ લોકો એનઓસી કોણ આપશે કે એ સ્ટ્રીટ ડોગ્સની એનઓસી કેમ નથી કરવામાં આવતી રાઈટ હવે શ્વાન એક એવી વસ્તુ પ્રાણી છે કે જે સ્વર્ગમાં પાંચ પાંડવો સાથે યાત્રા કરવા ગયેલું હતું તો એવા જે પ્રાણીને લોકો કેમ હેટ કરે છે અને એ મારી રજૂઆત છે કે અમે રજીસ્ટ્રેશન પણ કરાવશું અમારા ડોગ્સને અમે કેર બી કરવાના છીએ અને અમે એક સરખું એને શેલ્ટર આપીએ છીએ તો એ બધામાં એસએમસીને કે સરકારને તકલીફ શું થવાની છે